ને આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે નીચાણવાળા વિસ્તાર કે જે જળમગ્ન બન્યા છે તમામ અંડરપાસ કે જેમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે પણ વરસાદી પાણી ભરાયા છે શહેરને જોડતા રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહન વેપાર બંધ થયો રેલવે ગરનાળામાં પાણી ભરાતા મહાનગરપાલિકાનું જે પ્રશાસન હતું તે પણ દોરતું થયું છે ડે વોટરિંગ વાહન સહિતના સાધનોની મદદથી પાણી નિકાલની જે કામગીરી હતી તે હાથ ધરવામાં આવી છે